એક સમયની વાત છે, એક પારધી હતો. એ પારધી પોતે જંગલમાં શિકાર કરવા ગયો અને ઘણા બધા મૃગલાઓને મારી અને એ પારધી છે એક વૃક્ષની ઉપર બેસી ગયો, વૃક્ષ ઉપર ચડી ગયો. કોઈ શિકારની શોધ કરતો હતો અને શિકારની શોધ કરતા કરતા એ પારધીને થયું કે હવે હું શું કરું, કેમ કે શિકાર તો હજી ક્યાંય દૂર હશે, ક્યારે આવશે. એટલે જે વૃક્ષ ઉપર ચડીને બેઠો હતો એ વૃક્ષના પાનને વારાફરતી તોડવા લાગ્યો અને તોડતા તોડતા એ પારધી એ પાનને જમીન ઉપર પછાડતો, જની જમીન ઉપર ફેંકે. પણ એ પારધીને ખબર ન હતી કે જે વૃક્ષ હતું એ વૃક્ષની નીચે કોઈએ બિલ શિવલિંગની સ્થાપના કરી હતી અને જે પાન એક બે એક બે તોડી તોડી અને જમીન ઉપર એ નાખે, પોતાનો સમય પસાર કરતો હતો. એને કાંઈ જ ખબર ન હતી. ભોળા ભાવે એ વ્યક્તિ, એ પારધી, એ બિલીના પાનને ભગવાન ભોળાનાથના એ શિવલિંગ ઉપર ફેંકતો. અને થયું એવું કે આજે શિકારી શિકાર બની ગયો, શિકારીનો શિકાર થયો. શિકારીએ ઘણા બધા એ મૂંગા અબોલ પશુ પક્ષીઓને માર્યા હતા, પણ યમના દૂતો એને લેવા માટે આવ્યા. એટલામાં તો ભગવાન ભોળાનાથના ગણ પાર્ષદો આવી અને શિકારીને લઈ જવા લાગ્યા. યમના દૂતો અને ભગવાન શિવના પાર્ષદો વચ્ચે સંવાદ થયો. યમના દૂતો કહેવા લાગ્યા, આને તો ઘણા બધા હિંસાવૃત્તિ કરી છે, ઘણા બધા અબોલ જીવને માર્યા છે, આ તો નરકનો ગામી છે, આને નરકની યાતના ભોગવવી પડશે. ત્યારે ભગવાન શિવજીના પાર્ષદો એની પાસે વર્ણન કરે છે, કહે છે કે એને ભલે ઘણા બધા હિંસક પ્રાણી પશુ પક્ષીઓને માર્યા હશે, પણ આજે એને જે પૂજા કરી છે એ પૂજા માત્રથી ભગવાન શિવજી એની ઉપર પ્રસન્ન થયા છે. યમના દૂતો કહેવા લાગ્યા કે એવું બની ન શકે, આ તો અજ્ઞાની છે, આને કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી અને એના દ્વારા આવો ધર્મ થાય? ત્યારે ભગવાન ભોળાનાથના પાર્ષદો કહે કે હા, એને જે કાર્ય કર્યું છે એ કાર્યથી એના દ્વારા પૂજા થઈ છે, ભગવાન ભોળાનાથની એને પૂજા કરી છે. એ જે વૃક્ષ ઉપર બેઠો હતો અને વૃક્ષ ઉપર બેસી અને સમય પસાર કરતા કરતા પાંદડાઓને તોડતો હતો અને પાંદડાઓને જમીન ઉપર ફેંકતો હતો. એને ખબર ન હતી કે જમીન ઉપર એ વૃક્ષના મૂળ પાસે ભગવાન ભોળાનાથનું એ શિવલિંગની સ્થાપના થઈ છે. ભગવાન ભોળાનાથના એ શિવલિંગ ઉપર એ વારાફરતી વારાફરતી બીલીના પાન ફેંકતો હતો.
પરંતુ અબુદ્ધિપૂર્વક કે સબુદ્ધિપૂર્વક જો કોઈ ભગવાન ભોળાનાથનું પૂજન અર્ચન કરે છે તો એને ભગવાન ભોળાનાથ યથાર્થ ફળ આપવાવાળા બને છે. આમ ભગવાન ભોળાનાથ એની ઉપર પ્રસન્ન થયા છે, એ માટે હવે એ પારધીને નરકની યાતનાઓ નહીં ભોગવવી પડે, એને અમે કૈલાસની અંદર લઈ જશું. ભગવાન શિવજીના ગણોની સાથે એની સ્થાપના થશે. યમના દૂતો આ બિલ્વ પત્રનું ફળ જાણી અને ચકિત થઈ ગયા. કહે કે એ જ આ બીલીપત્ર, એ જ આ બિલ્વ વૃક્ષ છે કે જે બિલ્વ વૃક્ષના સેવન માત્રથી, બિલ્વ વૃક્ષના પૂજન માત્રથી, અરે પૂજન તો છોડો, બિલ્વ વૃક્ષનું ફક્ત દર્શન થઈ જાય તો પણ ભગવાન ભોળાનાથ એટલા જ પ્રસન્ન થાય છે. એવું આ બિલ્વ વૃક્ષનું મહત્વ છે.